નમસ્કાર, ખેડૂત સહાય યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ચૂંટણી પહેલાં રેશનકાર્ડ ધારકોને ફાયદો, રૂપિયા 15,000ની સહાય, મહિલાઓને 12,000 મોટો ફાયદો. સંપૂર્ણ માહિતી જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, તમે જાણતા હશો, રેશનકાર્ડ ધારકો માટે સરકારે સૌથી મોટી યોજના બહાર પાડી છે, જે પીએમ વિશ્વકર્મા યોજના છે, જેની અંદર ભાઈઓ અને બહેનોને સન્માન અને મોદી સરકારની ગેરંટી છે. તો આ યોજનાની અમુક વિશેષતાઓ છે. તો આ વિશેષતાની અંદર યોજના અંતર્ગત જે પણ વ્યવસાય કરે છે એનું પ્રમાણપત્ર આપવામાં આવશે. તો દરેકના દરરોજના ટ્રેનિંગ દરમિયાન 500 રૂપિયા આપવામાં આવશે. ટ્રેનિંગ પૂર્ણ થયા પછી તમને 15,000 રૂપિયાની ટૂલ કીટ સહાય મળશે, એટલે કે તમે જે વ્યવસાય સાથે જોડાયેલા છો એની ટૂલ કીટ સહાય 15,000 સુધી આપવામાં આવશે. સાથે જ મિત્રો, આપણે વાત કરીશું ભાઈઓ અને બહેનોને મળશે 3 લાખની વિના ગેરંટીની લોન, એટલે કે આની અંદર તમારે કોઈ પણ પ્રકારની વસ્તુ આપવી પડશે નહીં, કોઈ પણ દસ્તાવેજ થશે નહીં, માત્ર તમને લોન આપવામાં આવશે, એ પણ ઓછા વ્યાજ દરે. ડિજિટલ લેવડ દેવડમાં પ્રોત્સાહન મળશે અને માર્કેટિંગ પણ તમને કરવામાં આવશે. તો આની અંદર આ પ્રકારના 18 અલગ અલગ ધંધાદારીઓ છે, એમને લાભ મળશે. સુથાર છે, નાવ બનાવનાર અસ્ત્રકાર છે, લુહાર છે, ટોપલી, ચટ્ટાઈ, ઝાડુ બનાવે છે, કાથી જે વણકર છે એ, ઢીંગલી અને રમકડા બનાવે છે એ, સોની, કુંભાર, મોચી, પગરખા જે છે બનાવે છે એ. સાથે મિત્રો, આની અંદર તાળા બનાવે છે, મૂર્તિકાર છે, રાજમિસ્ત્રી છે, ન્યાયી છે, માળાકાર છે, ધોબી, દરજી, માછલી પકડતા તમામને આ વ્યવસાય અંતર્ગત સહાય મળશે. તો આની અંદર માત્ર તમારે જવાનું છે જનસેવા કેન્દ્ર તમારા નજીકની અંદર છે, તો તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. જિલ્લા પ્રમાણે આના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો વધુમાં છે કે મહિલાઓને મળશે 12,000 રૂપિયા. તો મિત્રો, નમો શ્રી યોજના સરકાર દ્વારા જે ધાત્રી મહિલાઓ છે, સગર્ભા મહિલાઓ છે, એમને લાભ આપવામાં આવશે. તો નમો શ્રી યોજનાની અંદર સગર્ભા અને ધાત્રી જે મહિલાઓ છે એની પ્રસૂતિ પહેલાં અને મિત્રો એમ મળીને ટોટલ 12,000ની સહાય આપવામાં આવશે. પ્રસૂતિ પહેલાં અને પછી એમ બે પ્રકારના જે હપ્તા આપવામાં આવશે, એમ કહીને 12,000 મળશે. આ લાભ મળશે એસસી, એસટી, રેશનકાર્ડ ધરાવે છે એ, પીએમજેવાય છે એમ સહિત 11 માપદંડો પૂર્ણ કર્યા હોય એમને લાભ મળશે. તો આ હતી સંપૂર્ણ જાહેરાત. જય હિન્દ, જય જવાન, જય કિસાન.